ગાય ભેંસ ઓલ્સો ઇન્ક્લુડિંગ બળદિયા.
અંદર છે ગાઈઝ, અંદર. તો હાય ગાઈઝ, હું આવી ગઈ છું મારા ગામડે, મારા સાસરીમાં. આ મારું સાસરી છે અને જુઓ તમે મારા સાસરીના વિડીયો, મારા Village vlog હવે તમે આગળ જોશો તો જોતા રહેજો. તમે મારા વિડીયોને તમને ગમશે લાઈક કરજો, શેર કરજો, જો નવા જોડાય તો સબસ્ક્રાઇબ કરજો.
આ એનું એનું આ એનું સાસરું નથી, અમારું સાસરું છે.
મારા માસી આવી ગયા છે.
અમારા પાસે બાવળ છે, તળાવ છે.
Hi guys, welcome back to my new vlog. કેમ છો બધા? મજામાં જ હશો? અને અમે જઈ રહ્યા છીએ ગામડે. હું, મા મમ્મી, પપ્પા ગાડી ચલાવે છે અને વિહાન વિહાનાને તો સારી જગ્યા મળી જાય એટલે તો ડાયરેક્ટ ઊંઘવા વાળી કરે. તડકો બહુ લાગે છે પણ તો પણ જઈ રહ્યા છીએ.
રસ્તો ના દે. તો ગાઈઝ જુઓ, અમારે વિહુન છે ને તડકો લાગી રહ્યો છે એટલે અમે પડદો કરી રહ્યા છીએ. અને અમે ગામડે કેમ જઈએ છીએ તો એ જ વસ્તુ, અમારે ફરીથી માતાજીનો પ્રસંગ છે એટલા માટે અમે જઈ રહ્યા છીએ ગામડે. તમને એમ થતું હશે કેમ વારંવાર, પણ હમણાં અમારે જવાનું થાય છે એટલે જઈએ છીએ.
એટલું સારું કે મારા વેકેશનમાં
એમને શું થતું હોય? એમને ના થાય.
<laughs> પણ મનમાં પ્રશ્ન ના થાય કે આવડી વારંવાર કેમ ગામડે જાય છે? પાછો અમારો પ્રસંગ છે એટલે જઈએ. તમે વચ્ચે બોલવું જરૂરી હતું?
પપ્પા કે આવા શું બોલું. ગાઈસ, જો અમે ઊભી નથી રાખી મમ્મીએ તો પણ કંઈ પણ જુગાડ કરીને ભરાઈ દીધું છે.
બાબુ
એની ઊંઘે એને પેલા એને બાબુનું સુવાવાનું. ગાઈસ,
આવું લાવું, આપણે મોટું લાવીએ.
તો ગાઈઝ, હવે છે ને અમે રિક્ષામાં બેસી ગયા છીએ. રિક્ષામાં એટલા માટે બેઠા છે કારણ કે ગરમીમાં ગાડી લઈને નીકળ્યા હતા તો ગાડી બહુ હીટ મારી ગઈ અને ગાડી બંધ પડી ગઈ છે. તો ગાડીને હવે મૂકવાની છે ગેરેજમાં રિપેરિંગ મીન્સ સર્વિસ માટે. તો બસ અમે રિક્ષામાં હવે થોડા આગળ જઈ રહ્યા છીએ અને ત્યાંથી એના પપ્પા ગાડીને ગેરેજમાં મૂકીને પછી અમને ત્યાંથી જોઈન કરી લેશે.
જો હવે અમે રિક્ષામાં બેસી, ગાડી વાળા ગાડી વાળા રિક્ષામાં બેસી ગયા.
हम गरीब માણસ છે. हम हम बहुत गरीब थे, हम बहुत अमीर हो गए जो रिक्शा में आ गए.
क्या करे, हमारी गाड़ी बिगड़ गई, गाड़ी सर्विस पे रख दी हमने.
સો ગાઈઝ, તો અમે હવે મહેસાણા બેસી ગયા છીએ ગાડીમાં.
એકદમ સુપર ડુપર ગાડી મળી ગઈ છે જેમાં
સુપર ડુપર ગાડીમાં બેસી ગયા છીએ. અમારી ગાડી તો પાછળ જ રહી. આજનો દિવસ નહીં સારો,
હા,
આજનો દિવસ નહીં સારો,
એવું ના કે.
હા, એવું જ કહેવાય.
એટલે આકરો પડ્યો એમ થોડું અનુભવ થયા, અમુક અલગ અલગ અનુભવ. ગાડી બગડે ને એનો નવો અનુભવ થયો.
આ બીજું લેવું ઘૂઘરા?
તો ગાઈઝ, જો અમે અહીંયા પહોંચી ગયા સિદ્ધપુર દેથડી ચોકડી પહોંચી ગયા છીએ અને જુઓ અહીંયા તો કેરીનો રસ આવ્યો, શેરડીનો રસ આવ્યો.
વ્યૂ જો, અહીંયા કેરીનો રસ પીવે છે અને શેરડીનો રસ પીવે છે. સો ગાઈસ, જો અમે સિદ્ધપુરથી સિદ્ધપુરથી પાછા બેસી ગયા રિક્ષામાં. ઘેર સિદ્ધપુરથી જઈએ છીએ અમે ઘરે.
હું દાદાને ઘરે જઉં અને ચાલતો જતો રહે હું તો.
તો ગાઈસ, જુઓ કેટલો ભરપૂર તડકો હતો ને હવે વાદળા થઈ ગયા છે. અમારી આવવાની ખુશીમાં
પણ પાછો તડકો આવી ગયો. જો જો હવે થઈ ગયું છે. લાવ હું દેખાડું.
અમારી આવવાની ખુશીમાં
જો ગાઈસ, જો ઉપર એટલું મસ્ત લાગી રહ્યું ને, પર જે પણ દેખાય ને ખાલી.
માં ફોન જતો રહે. સો ગાઈસ, જુઓ ઘરે આવી ગયા છીએ અમે, આવી ગયા ઘરે. સો ગાઈસ, જુઓ અમે ફરીથી અહીંયા બધા ગામડે ભેગા થયા છીએ. જો અહીંયા વાતચીત ચાલે છે.
યાર, મને હરખી બે દે.
હા, તો હરખી બે છે. સો ગાઈઝ, અહીંયા બધા ભેગા થયા છે. હમણાં હમણાં જે આપણે ઇન્ડિયા પાકિસ્તાનની જે વોર ચાલી છે ને, વોર ઉપર
ન્યू शर्ट वाली हो, क्योंकि हमारे गुजरात में ये नहीं चलता।
બેન, તમારું શું કેવું છે આ વોર માટેનું?
હા,
આ વોર માટેનું તમારું કેવું શું?
ગુજરાતી કે
ખતમ, bye bye, tata, good bye, ગયા.
<laughs> તો ગુજરાતી તો બોલી.
શું બોલી તું? મને અભળાય દોર.
આ વોર જે ચાલી રહી છે, આ ઇન્ડિયા પાકિસ્તાન.
અચ્છા, ઓકે. મને વોર હમણાં વોર નવું લાઈ ઇંગ્લિશ. પાકિસ્તાન में મારા કોણનો દોરા પડી ગયા. આ કાકી ચેલું ચુસ્તી.
<laughs>
अरे कहना क्या चाहते हो?
જો, મારું કેવું તો એમ કે ગમે તે યુદ્ધ થાય, ગમે તે હોય, કોરોના કરતા તો સારું છે કે ઝટકે સટાસટ થઈ જઈએ.
હા,
જીબાનું જીબું તો ગમે ઘણું જીબાનું હોય, પણ પેલું રિબેટ મારું એના કરતા આ લોકો બીવડાઈ બીવડાઈ કે આમ થશે ને તેમ થશે ને, એક ઝટકે ભાઈ કરવો જ કરી નાખ ને કીધા વગર પેલું અડધું વાપરી વાપરી મરી જાય.
એટલે ઇન્ડિયા વાળા એવું ના કરવાનું હોય. પાકિસ્તાન એક ઝટકે સોનામાં ઉડાડી નાખો, પાકિસ્તાનને જ ઉડાડી દેવું જોવો.
મારા બા કે ખબર હે ખબર મારા બા તો એમ જ કે આપણે સધીમાન બાધા રાખીએ તો હું હું તો કહું એક નારિયેળ ને અગિયાર મોન પટી જઉં છું.
મારે તો મને એક જ વખત યુદ્ધ કરવા આખું પાકિસ્તાન ઉડી જવું જોવું બસ જા.
જો પણ
मैं तो खाता भी नहीं, मैं तो बाधा मेरे को।
क्यों नहीं खाने का तेरे को का?
मेरे को बाधा है, मेरे को खाता नहीं है,
ये सब खाता नहीं है, सब मेरे को खाता नहीं है.
मेरे भाता नहीं.
બોલાવો કયો
ભૂરિયા લોકો આ પેલા આગ્રા બધા દિલ્હી આગ્રા એ બધા ફરવા જઈએ ને એટલે પછી પેલા ભૂરિયા લોકો આપણને આપણે તો ગામડાના એટલે ભારત કી બાત સુનાતા હું તેરી સદા.
ભુવન ન મારજો. ભારત કી બાત હે પ્રીત જહાં કી રીત સદા હો હો.
લો ચા પી લો તાર.
ચાય ભાઈ,
लो ये चाय पी के बात करो. પેલો આપણા ભારત દેશનો હોય એ રહ્યો અને પેલી એ વિદેશનો.
અમારા મેન બ્લોગર જતા રહ્યા, એમના બદલે આજે અમારો આવ્યો છે વારો.
પૂરબ પશ્ચિમ, પૂરબ પશ્ચિમ
હા હા,
પિક્ચર નું નામ પૂરબ પશ્ચિમ.
ચા પી લો, યુદ્ધ થાય પછી મળે ના મળે.
યુદ્ધ તો ના થાય. આપણે
યુદ્ધ તો આપણા ભારત દેશમાં કોઈની તાકાત નથી કે પાકિસ્તાનમાં પેલી આપણા ઇન્ડિયામાં પેલી એ કરી શકે, સમજ્યા?
રમીલાબેન બેઠા છે ત્યાં સુધી, રમીલાબેન બેઠા ત્યાં સુધી યુદ્ધ નહીં થાય. એ મિસાઇલ પકડી જ લો.
હા, મિસાઇલ પકડીને લઈ દેવાની એની પાકિસ્તાનમાં.
બોલો કાકી, તમારે કોઈ કેવું હો? તમારે કોઈ કેવું હો?
પૂરી ખાવી છે? પૂરી ખાવી છે?
આ ભાવના ઘેર, ભાવના ઘેર.
ચા પીવો છે? આ પડ્યો.
ये इनकी मिला मिसाइल है,
એ મેરી મિસાઇલ નહીં હો.
ये इनकी इनकी मिसाइल है.
બધે બધા અમારા કલાકારો ભેગા થયા. આ બીજી વખત આવું થયું અને મજા આવી. આગળ તમારું
આ દૂસરી વખત એમ કે આ બીજી વાર રમેણ થાય છે, માતાજી અમને લાયા, આવા વર્ષો વર્ષ આવો લાવતા રહેજો એવી મારી પ્રાર્થના.
બીજી વાર ભેગા થયા ને, મારા કરતા બેસ્ટ, મારા કરતા બેસ્ટ સ્પીચ આમની હો.
હવે બધા ધરતીની સગાઈમાં અમે ભેગા થઈશું.
પાંચ વર્ષ હશી આવી રહ્યો તો. ગાઈસ, હવે અમે પારકી અમાનત આલવા આવી ગયા છીએ. આ એકલા એકલા તો જો, એકલા એકલા નાસ્તો કરો, બોલાયા ના, ફોન આલીને આવતા રહ્યા.
લે
એમ એમ નહીં, એકલા એકલા આવતા રહ્યા. આવું ચાલો કાકા?
લે
ઓમ ઓમ નહીં કાકા, બે એક્સપ્રેશન આલો. કીધા વગર મને કે તું ઉતાર, હું આવું. અને આ શું કરો?
પંદરથી વીસ નો ટાર્ગેટ દીધો છે.
ચા પીવો.
પંદર એ એમાંય તેવું કીધું કે
ના
લે બકા,
ખોલ્યા વગર
આલી હો ભાઈ, ચા આલી. મેણું માર્યું એટલે ચા મળી.
આપવી પડે ને ગાઈસ, નકર આવા તો મેણા મારી જાય આપણને.
વાત સાચી હે. અમારામાં ને તમે બીજું ખાવા પીવા આલો ના આલો બેન, હવે પણ અમે ગમે તો જઈને ચાનું ના પૂછે કે ભાઈ ચામાં જ કે જો. વાત સાચી કે પિંકી બેન?
રાખે પહેલા બોલાવી
શું કેવું તમારું? ચાની ચુસ્કી પછી લો. અમારે અમને ખાધું પીધું પૂછા ના પૂછા અમને ફેર ના પડે, પણ અમારે ચાનું ના પૂછે તો આમ પત્યું જોણ કે માણસને રસ જ નહીં.
સાચી વાત. અને બીજી વસ્તુ, બીજી એક મેઇન વાત તો એ છે કે અમાર અમાર ઘર ઘરના અન્નપૂર્ણા આઈ રહ્યા.
જો આયા
કોઈ બી બાપા, કોઈ બી વ્યક્તિ આવ્યું હોય ને ચા ને ખાધા વગર તો કોઈ જવા જ નહીં દેવાનું ને ભલે ને દસ વખતે માણસે ચા પીધી હોય તો અગિયારમી રકાબી એ પીવડાવવાની. આ સપના મજામાં.
આય સપના.
અમારામાં ચાનું ના પૂછે ને ગાઈસ, એટલે
જુઓ અમાર બીજા મહેમાન આયા.
કેમ છો બધા મજામાં?
એવું તો ભાઈ માણસને રસ
અમાર આયા શીતલ આય.
આમ જો, આમ જો, આમ.
નહીં પડી નહીં અમારી. આ જો મિલકત જો,
આ જો અમાર બીજા મહેમાન આયા.
કેમ છો બધા મજામાં?
આવો આવો.
ચલો ચા પીવા.
શીતલ મજામાં?
બસ.
લે બેટા લે.
બસ.
આમાં ફેવરેટ હો.
લાઈ પૂરી.
હા,
કોટસુટાળા બેન. આમાં પલ્લી બેન કેમ છો? મજામાં? રામ રામ, જય શ્રી કૃષ્ણ. ભાભી જય શ્રી કૃષ્ણ. બોન જય શ્રી કૃષ્ણ.
હું નથી આવવાની, જો તને કહી
જય શ્રી કૃષ્ણ, કેમ છો?
બસ
દઉં,
મજામાં બધા?
મજા. ચમ મારા ભાઈ મજા?
હું નથી આવવાની, પણ મારા શીતલ નો ફોન આવ્યો તો કે પિંકી તારા વગર હું નહીં જવાની, તારે આવવું પડશે.
હું આવી ગઈ. બેસ બેટા બેસ.
શીતલ
વાહ ભાઈ વાહ.
સારું કે?
હું કરવાની હતી હો ઘરે,
લો હવે તમારો વિડીયો
સારું સારું.
હું કરવાની હતી તને ફોન, પણ મારા સપના કીધું કે
સંભાળો.
ચલો બધા ચા પીવા.
નહીં પણ હું તારા મનની વાત બોલી ગઈ ને.
ના, સાચી વાત એ શું
ગાઈસ જુઓ, અમારે મહેમાન આવી ગયા ઘરે બધા. હા હા,
ચા પીવા આ બધા ચા.
હું તો પી લીધી.
આ તો સી ખબર કયું લગ મોં ઉપર શું લગાવે છે બે, લિટરલી આ
બે બે જગ્યાએ તો ચા પૂરી ખાઈને હવે ચા પીધી.
આવું ના લેતી.
પાણી ચડી ગયું છે.
અરે ઉતરી ગયા રેલા.
પાણી ડબલ પાણી ચડ્યું એવું કેમ?
જુઓ
ચડ્યું નહીં, ઉતર.
સાહેબ, તો એક બાજુ રહ્યું, તમે એમ કહો કે આ વોરમાં તમે લોકોએ શું સેક્રિફાઈસ કર્યા અને શું શું સપોર્ટ કર્યા તે તો કહી
મેં કહી દીધું ભાઈ આખો દાડો ના બોલાય.
લો પિંકી બા ચા.
દીધું, પણ આ પ્રમુખ ને ઉપપ્રમુખ ને બધા બન્યા હતા તો શું કર્યું શું તમે લોકોએ?
મન આવું કે સરપંચ સાહેબ તો હેડો.
બસ ખાલી આ પૂરી ચા, બીજું કઈ? બીજું આ દેશ માટે કંઈક તો કરો.
પૂરીઓ ખાવી પિંકી?
પાકિસ્તાનમાં પાણી બંધ કરી દીધું.
ભારત ઇન્ડિયાનું યુદ્ધ કર્યું.
પેલું ના, પેલો ડાયલોગ છે ને, પેલા શું મારો ના ના હું તને કહું, મને મેં બનાવ્યો તો પેલો
સનીને સપના બજાર
એ તો અમને ખબર છે, તમે પહોંચી ગયો તો.
હવ
બા
તીતલી કે વાગડો દાદા ફઈ ના પાડતી હતી કે ના પાડતી હતી ફઈ તો વાગડા
એ સિતલી
બા સારું કરજો બાબડો
એટલે
એટલે ભાગના મને આ દુખાવો છે, આ
સપના કે થોડી કાઢી બાકી
ના લેતી.
સો ગાઈઝ જુઓ, હવે માસીને લોકો બોઘરા લઈ લઈ નીકળી પડ્યા છે. હવે જુઓ, અમારે અહીંયા બધો આખો ચોક આ લોકો સાફ કરી દેશે, રાત્રે રમેલ છે એટલા માટે. સો ગાઈઝ જુઓ, હવે અહીંયા સાફ સફાઈ ચાલુ કરી છે.
ચલો બધા વાળવા.
બોગરો સંતાડી દીધો એણે, કેટલી શરમ આવે એમાં એની શરમ યાર, કામ કરવામાં શેની શરમ?
આ લે તમે પકડાવ. ચલો પિંકી વાળે વિડીયો ઉતાર.
જો હવે જયવીર જો કેવું મસ્ત પાણી છાંટે જો. સો ગાઈઝ જુઓ, ચાલુ કરજે, હું ચાલુ નહીં કર્યો કર્યો સો ગાઈઝ જુઓ, અમે બહુ કામ કરીએ છીએ.
કરે.
હા, બધું ઉડાડે છે એમનો.
આટલું બધું વાત, સબકા સાથ સબકા વિકાસ. એક ફોટો પાડ દો ચાલુમાં.
અલી એવું નહીં કહેવાનું, સપના
मुर्शद हमारे साथ ना इंसाफी हुई, हमें बोगरा नहीं दिया।
અલી જાનું તો મારા ઉપર ઉડાડે. હા,
એ પિંકી,
આ કચરો ગોળ ગોળ ફેરવાનો સમજાવો કોક.
આલી વાય વાટ લાય, પેલો રહી ગયો.
હેલો ગાઈસ,
એ ગોડી.
જો જલ્દી.
Hey guys.
हमारे साथ ना इंसाफी हुई थी, नहीं हमें इंसाफ दिला दिया है, बोकरा दिला दिया है.
અલી ફરી આવો મેકઅપ વાળા બેન.
સો ગાઈસ, સાંજે અમારે કોઈને મેકઅપ કરવાની જરૂર નહીં પડે.
પાવડર એમને મૂડી રહ્યો છે.
હમ આ બધો પાવડર લાગી જશે બધાનો કોઈને.
અમારે માતાજીનું નમણ હોવાથી બધા સાફ સફાઈ કરાવે છે.
અમન બદન ચા બદન ચા પૂરી ધરાઈને ખવડાવી હવે એનર્જી લીધે હવે ખાધો હેડો વળતર વાળો કેવો.
હમ જો બધા કેવું સાફ કરી રહ્યા. જો સિરિયસલી શીતલ કામ કરી રહી છે,
તે બે પૂરી વધારે ખવડાવી ને એટલે તારા હાટાનું વાળું તો
એકદમ સિરિયસ કામ કરી રહી શીતલ.
શીતલ રસ જ નહીં. એ કે તમ બોલો, હું મારો પટન નીકળું.
અમાર દિયરને અમારા દિયરને રસોઈનો કોન્ટ્રાક્ટ આપેલો.
વિડીયો ઉતારે એટલે કે
ચલો બધાને એક એક રૂપિયાની પેપ્સી પીવડાવવામાં આવશે.
એના કરતા ભીખી બાર આલી હોય તો આટલી કરી પડી.
આ ગંધા તો જોજે, આ શું આપીને ગયો? નહીં શરમ નહીં કશું જ નહીં.
એનું કામ શું?
બોલો હવે બોલો.
પાણી પોતું ને
હા,
અહીંયા ઝાડુ મારીને પોતું મારવાનું. યસ. સો ગાઈસ, જસ્ટ હમણાં ગઈ હતી હું દવાખાને, ત્યાંથી આવ્યા પછી બસ અહીંયા જુઓ ત્યાં નદોલમાં દર્શન કરવા માટે હવે જઉં છું. બધા પહોંચી ગયા છે, હું ધીરે ધીરે હવે પાછળથી જઉં છું. સો ગાઈસ જુઓ, અમારી પ્રજામાંથી આ એક અહીંયા બહાર બેઠું છે, આ એક ફોન ઉપર વાતો કરે છે અને બીજી બધી પ્રજા અંદર છે. આ શું નિહાળી રહ્યા છે ખબર નહીં.
એ ને જંગલ લે વાગશે.
બધા દર્શન કરી કરીને બેઠા, દર્શન કરીને.
હા, દર્શન કરીને.
તું કેમ લેટ પડી? તો હાય ગાઈસ, હું આવી ગઈ છું મારા ગામડે, મારા સાસરીમાં. આ મારું સાસરી છે અને જુઓ તમે મારા સાસરીના વિડીયો, મારા વિલેજ બ્લોગ હવે તમે આગળ જોશો તો જોતા રહેજો. તમે મારા વિડીયોને તમને ગમશે લાઈક કરજો, શેર કરજો, જો નવા જોડાય તો સબસ્ક્રાઇબ કરજો.
આ એનું એનું આ એનું સાસરું નથી, અમારું સાસરું છે.
મારા માસી આવી ગયા છે,
અમારા પાસે બાવળ છે, તળાવ છે.
આ મારા માસી છે.
Hello guys, new my channel. हम आ गए हमारे गांव में, अब हम मंदिर में आए हैं दर्शन करने और देखो ये तीनों बैठे हुए हैं।
ગાઈસ જુઓ, એક મંદિરે બધા જઈને આવ્યા ને હવે બીજા મંદિરે બધા જઈ રહ્યા છે સિકોતરમાં એ દર્શન કરવા માટે.
વચ્ચે ફોન કરાયો તો મેં આવી હતી કદાચ તમે.
હમણાં મસ્ત રમેલ થઈ હતી, તમે લોકોએ જોઈ હતી આગળ. તો બસ એ મંદિરે બધા જઈ રહ્યા છે. હું તો એ લોકોની જોડે જોડે ખાલી ફરી જ રહી છું બસ.
એ અહીંયા વાંદરાઓનો બહુ ત્રાસ છે, તમે જોઈ શકો છો. એ પેલું આવામાં ઉપર આવે. આ જુઓ, લોહીના પીનારો.
સો ગાઈઝ, અહીંયા બધા ખોવાઈ ગયા હતા, હવે રસ્તો મળ્યો છે બધાનો.
હું કેમ કહીને અમે જઈએ ગાઈસ.
હમ જુઓ
આ બીજું મંદિર આવ્યું
હા, જય સતમાં કહું સતમાં આગળ.
સતીમાં.
રસ્તો તો દેખાયો પણ થોડો થોડો દેખાયો. બધા વાદળા એવા ગોળે મારે થઈ ગયા.
એ આવું ના પેલી રહી કેરીઓ,
સો ગાઈઝ જુઓ કેરીઓ, પણ કેરીઓને ઢાંકી છે કેવી.
કેરીઓ ખાવાની ઈચ્છા તો થઈ ગઈ છે, પણ નીચે છે કૂતરું.
તો પેલા પેલો
હવે કૂતરું તો વળ ગયું,
કેરીઓ કેરીઓ નીકળી જશે.
કેરી લેવાય ના રહી.
કેરીના ગોટલા કાઢ નાખશે પગમાં.
તાર અને મમ્મી તો પહેરી છે કાળું.
લીધું. સો ગાઈઝ જુઓ કેવી મસ્ત કેરીઓ છે.
અરે જો પેલી મરઘી કે મુર્ગી,
ये मर्गी होते ही अंडा देती है,
અલી બચ્ચા કેટલા મસ્ત હોય છે, નાના નાના નાના. જો મુરગીના બચ્ચા નાના નાના.
ये अंडा देती है.
એવું.
બકરી લે, આ પિંકી પેલી વાઈટ બકરી લે.
દે પ્યોર દેશી વાઇબ.
હમ
એના કોણ જો ગુલાબી ગુલાબી ચમકો, રેબિટ જેવા કોણ ચમકુ.
અરે ફોટો પડાવ. આ બકરી જોડે ફોટો પડાવ. બકરી આ નો દૂધ એવું શું પેલો મોમી કર
લુપાડી લુ. ये है ગાય ભેંસ ઓલ્સો ઇન્ક્લુડિંગ બળદિયા.
ના
હવે હું અંદર એટલું બી ઝૂમ નહીં કરી શકતી.
એટલે પેલી
આ તો એવું થાય.
અમારા એરિયા સાહેબ ઉપર ચડીને બેઠા, ગરમી બહુ જ લાગે છે.
સો ગાઈઝ જુઓ, વાહ વાહ,
અને પેલી સીટ તો કેવી મસ્ત બનાવી છે જુઓ.
આ ભાઈએ સકરામ બેહવા ના દીધો એટલે બિચારો તો જઈને બેઠો.
અહીંયા છોકરાઓ ક્રિકેટ રમે છે.
ગામડાની મોજ બહુ જ મજા આવે છે.
હમ આ ટ્રેક્ટર.
આ છે ટ્રેક્ટર. ટ્રેક્ટરમાં ટોપીવાળા ભાઈ બેઠા હતા, અમારી સામે જોઈ રહ્યા હતા પણ હસ્યા નહીં.
એ કે આ બધો આયો છો કે
પેલા કાકા મજૂરી કરીને આવી ગયા છે, એમને આપણે નામ પૂછીએ. ના કશું નહીં, હું નહીં કરાયું.
ના વાત તો દાદા શું લઈને આયા?
એ મોટી ગાડી દાદા મજૂરી કરીને આયા છે.
દાદા તમે શું રોજનું શું પાડો છો?
દાદાએ
કાકો
મોઢું જેટલું ડેન્જર એક્સપ્રેશન આવે ને.
કાકો
સપનાએ વિચાર્યું તું
આ દાદા
ના ના, એ કાકાની મૂછો જોઈને હું બીવાઈ ગઈ.
આ દાદાનું નામ પૂછવાનું.
કાકા કાકાને તો બોલીશું ને કરું છું ખબર આ જોગણી મારું મંદિર
હાલે બોલ.
ગોગા શિકોતર.
ના એમાં હારો
સુરત દેખાય.
હમ
સુરત દાદાના દર્શન કરો. અહીંયા આ સિકોતર માનું મંદિર છે.
હજી વાયા બે બે
આ મંદિર એટલું સરસ છે કે તમે ત્યાં આવીને બેસો તમને એકદમ શાંતિ લાગે.
અહીંયા બે બેઠા જોજો બસના.
લો અહીંયા બાર પલંગા પાથર્યો છે, તો આવતા હોત બેન બેસી ગયા છે.
હું તો અહીંયા જ બેસીશ, તમે લોકો જઈ આવો. હમ હા ચોક્કસ.
પિંકી માસી વિડીયો લેજે હો. આ અમારા નવરાત્રીના માસી છે. તમે ફોનમાં આવશો
એ જેનું મને હાલજે
અહીંયા ત્રીસ કરોડની ટોપી.
હાલ તો.
પછી બીજા કોઈ કીધું
સો ગાઈઝ આ મંદિરની રમેલ અને જે પણ પ્રસંગ થયો તે આપણા વિડીયોમાં છે. તો બસ અહીંયા બધા દર્શન કરવા માટે આવ્યા હતા અને આ માસી જે છે અહીંયા બધી સાર સંભાળ રાખે છે આ જગ્યાની, મંદિરની.
અંદર.
અને હવે બસ એમણે બધાને અહીંયા પાણી પીવડાવ્યું, બધા દર્શન કરીને હવે ઘરે જવા માટે નીકળીએ. ગાઈઝ જુઓ તમે હમણાં જોતા હતા તો અહીંયા સાફ સફાઈ થતી હતી. હવે અહીંયા જુઓ નેટ વેટ પથરાઈ ગઈ, તૈયારીઓ ચાલુ રહી છે. સ્પીકર સ્પીકર આવી ગયા બહાર, ગેસ્ટ આવી ગયા બધા. Hi guys, hi Mili. Mic testing ચાલે.
હવે છોકરું રોવડાવો. જો બાળક કેવું રોવો અવાજ કરે, જુઓ માસા.
હેલો હેલો, હા ભાઈ,
હમ
કૂતરા જતા રહેશે.
જેનું છોકરું ખોવાઈ ગયું હોય આઈને લઈ જજો.
હવે હવે કંઈક નવું.
નવું.
આ માણસ કેટલું કામ કરે છે જુઓ, સાફ સફાઈ વાળા બોલાયેલા છે. ગાઈસ જુઓ, અમારે ડબુડું આવી ગયું. હવે પરી આવી પરી. અને અમારો અમારે જુઓ ભાણેજી આ બધા આવી ગયા. અમારા ભાણેજી આવી ગયા. અમારો મોટો ભાણિયો છે સાહિલ, આ અમારી બીજી ભાણી શ્રુતિ, અને ત્રીજી ત્રીજી સી ખબર ક્યાં ગઈ, ત્રીજી બાર. આ ત્રણ ભાઈ બેન અને એક જાનુ અને એક આ ઢબુડો ને પેલી પરી, એ ત્રણ, એ આ ત્રણે ત્રણ વેજુ આના. શ્રુતા ભાઈ આ પકા ભાઈને કહે છે ચલો જમવા. અને જુઓ ગાઈસ, અમારે તો સભા બેસી ગઈ છે જમવા માટે. આ અમારું આખું કુટુંબ છે, આખું કુટુંબ. એમાં અડધા તો નથી હાજર, અડધા હાજર નથી, અડધા છે. अरे यार देखो, मग है लेकिन यहाँ पे पूरी नहीं है। हम आए और पूरी खत्म हो गई, ये क्या हुआ? તો ગાઈસ જુઓ, અહીંયા આ બે આ બે જણનો ઊભા રાખ્યા છે શાક ને પૂરી વેચવા માટે. અને આ જુઓ અમાર નણંદ. આ બધા આટલા બધા લોકો જમે ને ત્યારે કુલર નતા ને, અમારા કઈ લાડકા જ છે કે જેમના કારણે થઈને અહીંયા કુલર મુકાયા. જુઓ, મારા સસરાની તો વાત જ ના થાય.
નહીં નહીં, ગમે તે ડાન્સ
સેજ જઈને જો ગાઈઝ, હવે રમેલની શરૂઆત થઈ ચૂકી છે, મીન્સ હવે શરૂઆત થવાની છે. અને છોકરાઓ ડાન્સ તૈયાર કરીને આવ્યા છે, તો જો હવે અહીંયા ડાન્સ કરશે.
Don't wanna sleep in, cause I got something to prove. I gotta take what I hate and finally make a move. I think of you and all the shit you don't do. Well, I'ma make hella sure that I don't become you.
જનમ. तो गाइस, सब डांस कर रहे। ओए ओए ओए, आखिर कर बा ब्लॉग चालू बनन। પૈસા પૈસા હાલે કોને બીજું એ પૈસા હાલે.
सो गाइज, यहाँ पे अभी हो गया है थोड़ा सा कांड, क्योंकि अभी चालू म्यूजिक था, सब नाच रहे थे और एकदम से अरे एकदम થી લાઈટ જતી રહી. જો અહીંયા બધા નાચતા હતા પણ લાઈટો જતી રહી. ગાઈઝ, જો અમારે રમેલ ચાલુ થઈ ગઈ છે હવે.
મેરે ભાગ મેં તો ચાય હી નહીં આઈ. ગાઈસ જો અમારો હવે નાસ્તો આવી ગયો છે. જો અહીંયા હવે નાસ્તો
બધાને બતાય યાર, મને એકલું નહીં. આબરૂ કાઢો.
જુઓ ગાઈસ, હવે બધા પાપડી ખાઈ રહ્યા છે.
હેરસ્ટાઈલ આપણી ફેદાઈ જાય સપના. ગાઈસ, એ મરચું આલો, હું પાપડી આલો, એકલું રીસે નહીં બાળવાનું. પાપડી હું બોલું, હવે બધા કહી દીધું.
આ લોકોએ એક એક ડીશ ખાધી, એક એક ડીશમાં પતી ગયું, બરાબર. આ બે જણા રહ્યા ને એ વાતો કરતા કરતા આ ચોથી ડીશ લઈને બેઠા છે. ચોથી મમરે તો જાય છે પણ ચોથી ડીશ પૂરી થઈ જશે એવું લાગે. હવે કદાચ હમણાં પાંચમી ડીશ આવશે. અમાર ટીનાને તો શી ખબર આ કઈ છે, છઠ્ઠી સાતમી ડીશ લાગી રહી છે. ગાઈસ જુઓ મારા દિયરો. આ જુઓ બધા બધા ઊંઘી ગયા છે, બધી ચિલ્લર પાર્ટીઓ. સો હાય ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો? તો ગાઈસ આજે આપણો બીજો દિવસ ચાલુ થઈ ગયો છે અહીંયા. હમણાં સવાર સવારમાં નીકળવાનું છે. જુઓ અહીંયા તો બધા ઢોલે રમવા લાગ્યા છે. આ બાજુ બધા રમે છે. આ રમેલ પૂરી થઈ ગઈ, ફુલેકું થઈ ગયું. તમને નહીં બતાવ્યું કારણ કે વારંવાર વારંવાર ન બતાવું, રિપીટ એન્ડ રિપીટ એટલા માટે. અને બસ જુઓ અહીંયા હવે બસ મસ્ત બધા હવે રમે છે, બધા એન્જોય કરે છે. અને પછી નીકળીએ છીએ અમે પણ ઘરે જવા માટે, કારણ કે હવે જવાનું છે અમારે ઘરે. આપણો પ્રસંગ પતી ગયો, ટાઈમસર ઠંડામાં ઘરે પહોંચી જઈએ. અને તમને ભાઈ છોકરીઓને માતાજીની પ્રસાદી મળે છે હવે અહીંયાથી.
ગાઈસ, મરચી લેવા હેડો તમે, મરચી લેવા.
ચલો મરચી લેવા. નણંદ સાડી આવી મંદિરમાંથી.
ટીના બેન કે
એ ગયા અંદર. ઉભા રહેજો, આમ ઉભા રહેજો.
બસ બધી છોકરીઓને જુઓ માતાજીની પ્રસાદી મળી રહી છે. જેમ માતાજીના સાડીઓ ચડાવે ને અત્યારે હાલ પ્રસાદ રૂપે બધાને સાડીઓ આપી રહ્યા છે. સો ગાઈઝ જુઓ, અગિયાર વાગ્યા છે અને અમે લોકો અમદાવાદ જવા નીકળી ગયા છીએ, ઘરે જવા, અને અમે બેઠા છીએ બસમાં. આજે બસમાં ટ્રાવેલિંગ કરીએ છીએ કારણ કે અમારે ગાડી બગડી હતી, રિપેરિંગમાં છે, હજી ચાર પાંચ દિવસ લાગી જશે, એટલે અમે લોકો બસમાં જ છીએ.